પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
આજનો સુવિચાર: જીવનની બધી કલાઓમાં હું જીવન જીવવાની કલાને સર્વશ્રેષ્ઠ ગણું છું. વાસ્તવમાં સારી રીતે જીવી શકનાર વ્યક્તિને જ હું સાચો કલાકાર માનું છું.
આજનો સુવિચાર: સાગરમાં રહેલું પાણીનું ટીપું એકદમ શાંત હોય છે, પરંતુ સાગર સતત પ્રવૃત્ત હોય છે. આવું જ મનુષ્યમાં પણ હોવું જોઈએ.